ત્યારે આપણા અધ્યક્ષશ્રી દ્વારા આજે એમણે ખુલ્લા દિલથી અમને કીધું કે તમારે 10 જુએ, 20 જુએ, જે પણ જુએ એ ગૌશાળા માટે ઘાસ આવી જશે. તે બદલ સાહેબશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનીશ. અને બીજું પણ કોઈ પણ થરાદ તાલુકાની અંદર ગૌશાળાની અંદર ચારની તો કમી હોય તો એ પણ સાહેબે વિશ્વાસ દેવડાવ્યો છે કે તમે લિસ્ટ આપજો તો એ પણ ગૌશાળાની અંદર અમે ઘાસની વ્યવસ્થા કરી આપશું. તે બદલ સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર. આજે આખા ભોરોલ ગામના સર્વ જાતિના લોકો અઢારે આલમ આજે અમે સાહેબને ત્યાં આવ્યા હતા અને અમારો થોડો પાણીનો પણ પ્રશ્ન હતો તે પણ અમને એક સુખદ સમાધાન કરી આપ્યું અને અધિકારીઓ દ્વારા તાત્કાલિક એમને સૂચન કરી અને ભોરોલ ગામની અંદર કોઈને ન હાનિ પહોંચે અને સૌનું હિત થાય એ કાર્યને લઈને સાહેબ દ્વારા આજે નિર્ણય અધિકારીઓને આપવામાં આવ્યો હતો કે તાત્કાલિકથી તાત્કાલિક આ પાણીનો નિકાલ કરો. તે બદલ પણ હું સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીશ. જય ગૌ માતા, જય ગોપાલ.